નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ના ગુજરાતી વિષયનું તારીખ 1/3/2025ના રોજનું જે પ્રશ્નપત્ર છે, જે એકમ કસોટી છે, તેનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવાના છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ સી, ઈશ્વર. બીજું, કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે? તો જવાબ આવશે વિકલ્પ એ, જંગલમાં. ત્રીજું, કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે? જવાબ આવશે જમીન પર. કયું નામ હોવા છતાં તે વ્યક્તિને જીવ છોડીને જવું પડ્યું? તો જવાબ આવશે જીવક. પાંચમું, લોકોના મત મુજબ નામ એ શું છે? તો નામ તો માત્ર એકને બીજાથી જુદું પાડવા માટેની નિશાની છે. મિત્રો, dhoran 5ની 1/3/2025ના રોજની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર તારીખ 1/3/2025ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી બીજો સવાલ, કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, બોલવાવાળા શી રીતે પાપકની મન ખાલી જગ્યા સમજે? તો મૂંઝવણ. નામ તો ભલે ને ગમે તે હોય, ખાલી જગ્યા તો કામનો છે, તો મહિમા. જેમાં નામ અને ખાલી જગ્યા બંનેનો મેળ હોય તો વળી વધારે સારું ગુણ. કોઈ દી પહેરવાને હીર તણા ચીર તો કોઈ દી સાદા ફરીએ. કોઈ દી સુવાને ગાદીને તકિયો તો કોઈ દી ખાલી જગ્યા ઉપર સૂઈએ, તો જવાબ આવશે ભોંય. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલો સવાલ, આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? તો જવાબ આવશે આપણે ઈશ્વરે લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. બીજું, આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? તો જવાબ આવશે આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે. ત્રીજું, આપણને કોઈ દિવસ શું પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા મળે. આપણને કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા મળે. ધનપાલ નામની વ્યક્તિની હાલત કેવી હતી? ધનપાલ નામના વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ નહોતી. તે પેટ ભરવા માટે ઘરે ઘરે જઈ અને ભીખ માંગતી હતી. પાંચમું, જો નામ પ્રમાણે ગુણ હોય તો યમરાજ માટે શો કોયડો ઊભો થાય? જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમનો મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર આપણી પાસે ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને એ પ્રમાણેના આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, અસાઇનમેન્ટ પણ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 40 રૂપિયા છે. અને જો તમે તમારા સંસ્થાના નામ અથવા તો લોગો સાથે છપાવવા માંગતા હોય તો પણ ઉપલબ્ધ છે. અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, ભીખુ સંઘમાં ખબર પડી કે પાપકે તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે શું થયું? ભીખુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે જાણી જોઈને તેને પાપક નામથી બોલાવનારાઓની સંખ્યા વધી ગઈ. કોઈ જ કામ ન હોય તો પણ બધા તેને પાપક પાપક કરી અને બોલાવવા લાગ્યા. હાલતા ચાલતા સૌ પાપકને ટકોર કરતા જાય. બીજો સવાલ, પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ તેમને શી વિનંતી કરી? તો પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે, મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણું છું કે પાપ કરતો હો એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ત્રીજો સવાલ, મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષાઓમાં પણ મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષી કવિયત્રી હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. લેહ લાગવી એટલે કે લગ્ની લાગવી. તો નિશાંત ભણવામાં ખૂબ ધ્યાન આપે છે કારણ કે એને પ્રથમ નંબર મેળવવાની લેહ લાગી છે. આંખ ઉઘડવી એટલે કે ભાન થવું, બરાબર જાણવું, સમજવું. અભિમાન તોરમાં રાકેશને કાકાનું કહ્યું માન્યું નહીં, પણ જ્યારે એને ઠોકર વાગી ત્યારે તેની આંખ ઉઘડી. પ્રશ્ન નંબર 6, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ગિરિને ધારણ કરનાર તો ગિરિધર, કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર તો ચાકર. મિત્રો, ફરી મળીશું આપણે જે 1/3/2025ના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.